નમસ્કાર મિત્રો, તો ફાઇનલી જ્ઞાન સાધનાનું ફાઇનલ મેરિટ લિસ્ટ આવી ગયું છે. તો ચાલો જાણીએ કે કેટલા માર્કે મેરિટ લિસ્ટ અટક્યું છે અને તમારું નામ મેરિટ લિસ્ટમાં છે કે નહીં તે કેવી રીતે ચેક કરવું, તેમજ બેંક એકાઉન્ટ અને તમને જે શાળા પસંદ કરી છે તે શાળામાં એડમિશન મળ્યું છે કે નહીં મળ્યું તે પણ કેવી રીતે ચેક કરવું તે તમામ વિગતો આ વિડીયોમાં જોઈશું. તો મિત્રો, જે જ્ઞાન સાધનાની વેબસાઇટ છે તેના પર આવીને અને મેં જોયું હતું કે જે મેરિટ લિસ્ટ છે તે અહીં દેખાડવામાં નથી આવતું, એટલે કે ફાઇનલ મેરિટ લિસ્ટ હજુ અહીં અપડેટ નથી થયું. પરંતુ મારી પાસે જે પીડીએફ છે તેના માધ્યમથી તમને હું ફાઇનલ મેરિટ લિસ્ટ જણાવી દઈશ અને તે પીડીએફ ક્યાંથી ડાઉનલોડ કરવી તેની પણ લિંક હું આપી દઈશ. તેમજ મિત્રો, તમે લોગિન કરી તમારું સ્ટુડન્ટ લોગિન અને તમારે જે શાળા પસંદ કરી તે કરી હતી તે શાળામાં તમને એડમિશન મળ્યું છે કે નથી મળ્યું તે, તેમજ તમારી જે બેંક અકાઉન્ટની વિગત છે તે ઉમેરવાની થશે તેની સંપૂર્ણ માહિતી તમે જ્યારે લોગિન કરશો ત્યારે એક પીડીએફ ડાઉનલોડ થશે અને તેના માધ્યમથી તમે તે ચેક કરી શકો છો. તો તે તે પણ તમે ચેક કરી લેજો. હવે ચાલો જોઈએ કે ફાઇનલ મેરિટ લિસ્ટ કઈ રીતનું છે. તો મિત્રો, આવી રીતનું તમારું ફાઇનલ મેરિટ લિસ્ટ છે, તમે અહીં જોઈ શકો છો. અને આ ફાઇનલ મેરિટ લિસ્ટમાં કુલ પચીસ હજાર વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. તેમજ મિત્રો, જો આગળ રાઉન્ડ પડશે તો હું જણાવી દઈશ. તેમજ આ લિસ્ટમાં તમારું નામ છે કે નહીં તે લિસ્ટ તમે મારે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી અથવા પિન કોમેન્ટમાંથી આ પીડીએફ ડાઉનલોડ કરી શકો છો અને ત્યાંથી તમે ચેક કરી શકો છો. જો નામ ગોતવામાં તમને મૂંઝવણ હોય તો અહીં જે સર્ચનું બટન આપે છે પીડીએફમાં, ત્યાંથી તમે સર્ચ પણ કરી શકો છો તમારા નામથી અથવા તમારા જે આધાર ડાયસ નંબર અથવા તમારો મોબાઈલ નંબર જે પણ હોય તેના માધ્યમથી તમે તે ચેક કરી શકો છો. અને મિત્રો, મેરિટ કેટલા માર્કે અટક્યું છે તેનો અંદાજે અહીં આપેલ નથી, પરંતુ જે મારા વિદ્યાર્થી મિત્રો હતા, જે મારા સંપર્કમાં હતા તે વિદ્યાર્થી મિત્રોને કેટલાકને બાસઠ માર્ક હતા, પાંસઠ માર્ક હતા, તે પ્રમાણે અટક્યું છે. એટલે જો તમારું મેરિટ યાદીમાં નામ હોય અને તમને કેટલા માર્ક આવ્યા છે તે જરાક કોમેન્ટમાં જણાવી દેજો, જેથી બીજા વિદ્યાર્થીઓને પણ ખ્યાલ આવે કે મેરિટ કેટલા માર્કે અટક્યું છે. અને આ સંપૂર્ણ પીડીએફ જે મારા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક છે તેના પરથી તમે ડાઉનલોડ કરી શકો છો અને તમારું મેરિટ યાદીમાં નામ છે કે નહીં તે ચેક કરી શકો છો. અને જો આગળ રાઉન્ડ બીજા પડશે તો પણ હું આ વિડીયોના માધ્યમથી તમને જણાવી દઈશ. તો હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને તમારા મિત્ર વર્તુળને પણ શેર કરજો, જેથી તેને પણ આ માહિતીનો ખ્યાલ આવે અને તે પણ તેનું નામ છે કે નહીં તે ચેક કરી શકે. જય હિન્દ, જય ભારત.